નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આપણે આગલા વિડીયોની જેમ આજે પણ ફરી એકવાર agrostarનું જે સંસાર આવે છે તેમના લાઈવ ડેમો માટે ખેડૂત પાસે આવી ગયો છું. તો તેમનો લાઈવ ડેમો તમને હું દેખાડવાનો છું. તે પહેલાં આપણે તે ખેડૂતનો પરિચય લેશું. તમારો પરિચય અમારા ખેડૂત મિત્રોને જણાવશો?
મારું નામ ગોવિંદભાઈ ભીખાભાઈ વાઝા, ગામ વાસદ.
હવે તમે તમારા મોબાઈલ નંબર અમારા ખેડૂત મિત્રોને જણાવશો?
9723013390. આ મારો મોબાઈલ.
આ હતો આપણા ગોવિંદભાઈનો મોબાઈલ નંબર. તો ખેડૂત મિત્રો, આ જે છે સંસાર છે agrostarનું, તે તેમના બાજરાના પાકની અંદર તે નાખવાના છે. આ સંસારનું આજે લાઈવ ડેમો તમને દેખાડવાના છીએ કે કઈ રીતે અમે તેમને ખેડૂત જે નાખે છે તે તેમને દેખાડવાના છીએ. તો અહીંથી ચાલુ કરી દો. ખેડૂત ભાઈઓ, તમે જોઈ રહ્યા છો જે ખેડૂત ભાઈ સંસાર છે તેમના બાજરાના પાકની અંદર નાખી રહ્યા છે. તો ગોવિંદભાઈ, આ ખાતર છે તમે ક્યાંથી મંગાવેલું હતું?
અમારા ગામમાંથી જ મેં હતું, ખેડૂત મિત્ર એગ્રોમાંથી,
ખેડૂત મિત્ર એગ્રો એજન્સીમાંથી મંગાવેલું હતું.
એજન્સીમાંથી.
તો ખેડૂત મિત્રો, જે આ ભાઈએ છે જે ખાતર છે તે ખેડૂત મિત્ર એગ્રો એજન્સીમાંથી મંગાવેલું હતું. હવે આ ખાતર વિશે જો કોઈ પણ ખેડૂત મિત્રોને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ પણ કરી શકો છો અને અથવા તમે કોલ કરીને કોલ પણ કરી શકો છો. કોલ કરો, મારો કોન્ટેક્ટ નંબર છે 98132 25404. આ મારા કોન્ટેક્ટ નંબર છે. આ મારા કોન્ટેક્ટ નંબર ઉપર તમે કોલ કરી અને સંપૂર્ણ માહિતી એની મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ જે સંસાર ખાતર છે તે ખાતરને તમે કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને પણ આપી શકો છો. જેમ કે 12-32-16 હોય, ડીએપી હોય, કોઈ પણ ખાતર હોય તેમની સાથે મિક્સ કરી અને તમે આપી શકો છો. અને એમનું પ્રમાણ છે એક એકર દીઠ 10 કેજી, એટલે કે 2.5 વીઘાની અંદર આનું 10 કિલોનું પ્રમાણ છે. 10 કિલો રાખી અને તમે કોઈ પણ પાકની અંદર તેમને તમે આપી શકો છો અને તેના ખૂબ સારામાં સારા રિઝલ્ટ છે, ખૂબ સારામાં સારા પરિણામ છે. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છું, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.